જય સિયારામ મિત્રો, હું છું આપનો Prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આજે ફરી પાછો એક વખત મને બાપુ સાથે બેસવાનો મોકો મળ્યો છે. અને મારી તો વાતો બધી ધર્મને અનુરૂપ હોય છે અને કહેવાય ને કે ભાઈ એક એવી બાપુ અમે સાત્વિક યાત્રાઓ લઈને નીકળતા હોય, પણ ક્યાંક ને ક્યાંક અમારું મકસદ Hindu ધર્મનું જે આપણે છે એને પ્રમોશન તો અમે ન કહી શકીએ, કારણ કે એ તો અમારા ગજા બહારની વાત છે, એવી કોઈ ઓકાત નથી. પણ થાય એટલું સારું બતાવવું એવા નિયમથી અમે નીકળીએ છીએ અને સાચું બતાવવું એવા નિયમથી નીકળતા હોઈએ. તો સાચું બતાવવું હોય ત્યારે સાચા સાધુ સંતો પણ જોઈએ ને, તો એવા જ કહેવાય ને કે સૌરાષ્ટ્રની ખમીરવંતી ભૂમિના જે સંત છે તે અમારી સાથે છે. પરિચયના કોઈ મોહતાજ નથી. બાપુ hansgiri bapu મારી સાથે ઉપસ્થિત છે. તો બાપુ om namo narayanaya.
Om namo Narayan, ઓમ ગુરુદેવાય નમઃ.
આજના સેશનમાં બાપુ આજે ખાસ કરીને તો મારે કહેવાય ને કે હિન્દુત્વ ઉપર વધારે જવું છે. એનું રીઝન હું તમને કહું કે ભાઈ સાંપ્રત સમયની અંદર જે કંઈ પણ હોય, બરોબર, કોઈ બે નંબરના ધંધા કરતા હોય તો એમના વિરોધ નથી થતા, પણ ક્યાંક ને ક્યાંક અત્યારે સાધુ સંતોના અને ધાર્મિક સ્થળોના ખૂબ ખૂબ વિવાદાસ્પદ બયાનો આવે છે અને એના વિરોધો પણ ખૂબ થાય છે બાપુ.
બરોબર છે.
તો આની પાછળ આમ જનતાએ પણ શું વિચારવું જોઈએ અને સરકારશ્રી તરફથી પણ કેવા પગલાં હોઈ શકે?
અમુક જે મુદ્દાઓ છે ને એ સાધુ સંતોના છે અને એની અંદર નિર્ણય સાધુ સંતો લે ને અને એની અંદર સર્વોપરી સાધુ સંતો હોય ને એ ખૂબ જરૂરી છે મારા દ્રષ્ટિકોણ પ્રમાણે.
હા હા,
અને એ ધીમે ધીમે કોઈ પણ સંપ્રદાય હોય કે પછી સમય આવે ને એટલે દરેકની અંદર ક્યાંક ના ક્યાંક થોડો વિકૃતિનો ભાવ આવતો હોય, બરોબર છે.
આવતો હોય,
પણ સમાજ એ એની અંદરથી જે સારા પાસા છે ને એને જોઈ અને સમાજે આગળ વધવું જોઈએ, કેમ કે સમય પ્રમાણે અમુક પરિવર્તન પણ જરૂરી છે અને જૂની જડતાઓ છોડવીને એ પણ એક નૈતિક કર્તવ્ય છે.
વધવું જોઈએ.
તો ક્યાંક એવી ઘટનાઓ થતી હોય જેનાથી સમાજને દુઃખ પણ લાગતું હોય, પણ દુઃખ લાગવાનો સવાલ નથી.
વસ્તુ એ છે કે એની પાછળનું જે પરિણામ આવી રહ્યું છે એ હંમેશા સમાજના હિતની અંદર હોય છે અને સાધુ સમાજ હંમેશા સમાજના હિતની અંદર હોય છે. અને રાષ્ટ્રવાદ માટે તમે કહો છો તો રાષ્ટ્રવાદ એ સાધુ માટે સર્વોપરી હોવો જોઈએ અને સાધુ સમાજ એના માટે જ નિમાયો છે.
હોવો જોઈએ, નિભાવ્યો છે. બાપુ, તમે જે રાષ્ટ્રવાદની વાત કરી, બરોબર, વાત સાધુ સંતો સુધી અટકતી નથી. હું આમ જીવનની પણ વાત કરું તો બરોબર, તો એમાં પણ બે પાસા છે સમાજની અંદર કે ભાઈ એક લોકો, એક પાસો એવો છે કે એક વિભાગ એવો છે કે ભાઈ સમજો કે Hindu ધર્મને પૂરેપૂરા 100% એ ફોલો કરે છે, બરોબર, અને બીજો જે છે તો એ લોકોની મનમાં કંઈક અવઢવ છે, એ સંપૂર્ણ 100% રીતે સુધારવા મતલબ સ્વીકારવા તૈયાર નથી.
બરોબર છે.
તો આ બે પાસામાંથી જે નથી સ્વીકારવા તૈયાર, જે નેગેટિવ પાસો છે, બરોબર, એ ક્યાંક ને ક્યાંક તર્ક વિતર્ક કરતા હોય છે, બરોબર. તો મારા ખ્યાલથી મને જ્યાં સુધી દેખાય છે ત્યાં સુધી વિધર્મી તો કોઈ આપણને એટલા બધા નથી નુકસાન કરવાના, પણ જે આ બી પાર્ટ છે આપણો જે, બરોબર, Hindu ધર્મની વાત કરું છું, તો એ બી પાર્ટ આપણને વધારે પડતો થોડોક હેરાન કરે છે, તો એમની માટેનો શું રહસ્ય હોઈ શકે અથવા તો એનો નિકાલ કેવી રીતે?
બરોબર છે. હવે જે Hindu ધર્મના વિરોધ કરી રહ્યા છે, બરોબર છે, તમે એક જાગૃત નાગરિક છો અને તમારો પ્રશ્ન બહુ ઉચિત છે અને સાંપ્રત સમયની અંદર આના ઉપર પ્રશ્નો થવા પણ જોઈએ અને જવાબ મળવા પણ જોઈએ.
હા, થવા પણ જોઈએ.
અને પહેલું કર્તવ્ય સાધુ તરીકે અમારું છે આ લોકોને જવાબ આપવાનું. તો હું એવું માનું છું કે જે કોઈ Hindu ધર્મનો વિરોધ કરે છે એના હૃદયમાં રહેલા શિવને તો અમારા આજ પણ નમન છે.
આજ પણ નમન છે,
અમે એના વ્યક્તિગત વિરોધી ન હોઈ શકીએ, હા, અમે એના વિચારધારાના વિરોધી 100% હોઈ શકીએ.
ન હોય શકે જી,
તો રહી વાત કે એક કહેવાય ને કે ષડયંત્ર દ્વારા Hindu સમાજના અમુક મુદ્દાઓને ઉઠાવી અને એનો વિરોધાભાસ ચાલે છે, તો સૌથી પહેલાં તો હું એ લોકોને પૂછવા માંગુ છું કે તમે કોઈ સંસ્કૃતિનો વિરોધ કરો છો કે Hindu ધર્મનો વિરોધ કરો છો?
પર્ટિક્યુલર Hindu ધર્મનો વિરોધ.
બરોબર છે, તમે Hindu ધર્મના ચાર વેદોને વાંચ્યા છે કે વાંચ્યા વગર વિરોધ કરો છો? પ્રશ્ન એ છે. તમે ઉપનિષદ આપતા sanatan dharma જે એક એક માનવને લાગુ પડે છે, બરોબર છે, એની અંદર કોઈ બાઉન્ડ્રી નથી, એ સનાતન ધર્મનો વિરોધ કરો છો? જેની અંદર છત્રપતિ શિવાજી, મહારાણા પ્રતાપ કે કૃષ્ણ વાસુદેવ થઈ ગયા, એ Hindu ધર્મનો વિરોધ કરો છો કે એની પછી નાની નાની કોઈ રીતિ સમય પ્રમાણે વિકૃત બની હોય તો તમે ખરેખર શું એનો વિરોધ કરો છો?
હા, વિરોધ કરો છો, શેનો કરો છો?
એટલે પહેલા તો નક્કી કરો તમે વિરોધ શેનો કરો છો. આ તો શું છે, પુસ્તકમાંથી એક નાનકડો ભાગ ઉઠાવવાનો, બરોબર છે, એ શબ્દોના અભ્રંશ કરવાનો અને એ શબ્દોના અભ્રંશને વિરોધના ભાસનું મોટું કરવાનું.
હા, મોટું કરવાનું.
મતલબ કહેવાય ને એક સોશિયલ મીડિયા યુનિવર્સિટી ચાલે છે આના માટે, બરોબર, જે સોશિયલ મીડિયાથી જ્ઞાન લે છે અને પીરસી નાખે છે.
યુનિવર્સિટી ચાલે છે, 100%.
ખરા અર્થમાં જોઈએ તો એ લોકોએ કોઈ શાસ્ત્રો વાંચ્યા નથી, બરોબર છે.
વાંચ્યા નથી, 100%ની વાત છે.
અને જે લોકો ખરેખર Hindu ધર્મના સાચા શાસ્ત્રોને વાંચ્યા છે એ લોકોને વિરોધાભાસ નથી.
વિરોધાભાસ,
બીજું, જે કંઈ લોકો વિરોધ કરે છે ને શાસ્ત્રોમાં, એ બધા સંસ્કૃતના પંડિત પણ નથી, છતાં પણ એ લોકોને વિરોધ છે.
પંડિત પણ નથી.
બીજી બાબત એ કહીશ કે જ્યાં સત્ય હોય ને ત્યાં વિરોધ હોય છે.
બીજું કે
બહુ મોટી વાત.
ઇતિહાસની અંદર ઘણી બધી એવી કહેવાય ને કે ધર્માભાસમાં, ધર્મમાં નહીં, ધર્માભાસની અંદર નાની નાની એવી ભૂલો થયેલી છે, બરોબર છે?
હા
અને એ ભૂલોને સમયસર વાળી ન લેતા આજે એક વિરોધનો વંટોળ ઉડ્યો છે, બરોબર છે? એની અંદર હું અત્યારે જે વિરોધ કરે છે એમનો એકલાનો વાંક નથી કાઢતો, બરોબર છે? ક્યાંક ને ક્યાંક Hindu ધર્મના લોકોનો પણ અપવાદરૂપ વાંક છે, જેના લીધે એક જાતિ વ્યવસ્થાના લીધે અને એક જાતિગત વિરોધાભાસ જોવા મળે છે. બીજું કે આની અંદર એક આર્યન થિયોરી, બરોબર છે, ડિટેલમાં આપણે ક્યારેક લઈશું, પણ એક આર્યન થિયોરી જે વિદેશો દ્વારા ભારતમાં ષડયંત્ર દ્વારા લોન્ચ કરવામાં આવી છે, બરોબર છે?
હા
એના દ્વારા ભારતમાં રહેતી પ્રજાના પણ બે ભાગ પડ્યા છે, એક કે Hindu આર્ય છો અને એક કે અમે મૂળ નિવાસી છીએ.
હા,
આ થિયોરી પણ એક વિદેશી ષડયંત્રનો ભાગ છે.
ભાગ છે.
એક વખત એના ઉપર આપણે ડિટેલમાં ચર્ચા કરીશું અને એ ખરેખર શું છે એના રેફરન્સના હું ઐતિહાસિક બુકો પણ તમને આપીશ. બીજું કે Hindu ધર્મના જે ગ્રંથો છે ને એનું પણ વિકૃતિકરણ અંગ્રેજો કાળમાં થયું છે, બરોબર છે?
હા
મેક્સ મુલર નામ છે, જે ઘણા બધા જે મતલબ જાગૃત નાગરિકો છે એ લોકોને ખ્યાલ છે, જે ભારત ક્યારે આવ્યો નથી, પોતે સ્વીકારે છે કે મેં ક્યારે, મને પાક્યા પાયે કોઈ દિવસ સંસ્કૃત આવડતું નથી. હવે જેને સંસ્કૃત પણ પૂર્ણ રીતે નથી આવડતું, જે ભારત પણ નથી આવ્યો, એને ભારતના મહાન Hindu ધર્મના ધર્મ ગ્રંથોનું ભાષાંતર કરી, બરોબર છે, અને વિકૃતપણું લાવ્યા છે, જેનાથી ક્યાંકના ક્યાંક સનાતન ધર્મની જે મૂલ્યો છે, જે નીતિ છે, નીચા હાંસિયામાં ધકેલાય અને ક્યાંક એમનું ઈસાઈપણું સર્વોપરી બને અને ભારતમાં ઈસાઈકરણને લાગુ કરવા માટે થઈ અને ષડયંત્ર રૂપી એક Hindu વિરોધી ટોળકી તૈયાર થઈ છે અને જે આપણે અત્યારે સાંપ્રત સમયમાં થોડીક વિસ્તૃત થઈ છે અને જે આપણને દેખાઈ રહી છે.
હા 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 હા, થઈ છે, દેખાય છે. અને બાપુ, આમાં જે સમાજના વિભિન્ન પાસાઓને આપણે નજર નાખીએ, બરોબર, તો એમાં ક્યાંક ને ક્યાંક માત્ર ને માત્ર સમાજની ભૂલ નથી, પણ સમાજને ક્યાંક ને ક્યાંક ગુમરાહ કરવામાં આજની ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ, આજનું પોલિટિક્સ અને કહેવાતા કોઈ ગંદા પોલિટિક્સો, જે કે આમાં પોલિટિશિયનો એવી રીતે પોતાના જે ફાયદા માટે ધર્મનું વિભાજન કરાવે છે, બરોબર, અથવા તો Hindu ધર્મને ક્યાંક ને ક્યાંક આપણી બધાની લાગણી.
બરોબર છે, બરોબર છે,
પણ મને બાપુ દુઃખ એ વાતનું થાય કે પર્ટિક્યુલર કોઈ પોતાના સમાજમાંથી આવે ત્યારે બધા વિરોધો કરે છે, પણ Hindu ધર્મનું જ્યારે વાત આવે છે, બરોબર, ત્યારે કોઈ માયકોલાલ જાહેરમાં આવીને બધા સમૂહમાં સાથે મળીને કોઈ વિરોધ નથી કરતા ને, એ વાતનું ખરેખર દુઃખ છે. અને જે કરે છે એને તો સો સો વંદન કરું છું, એની સામે આપણને કોઈ અપવાદ નથી. પણ આમાં ક્યાંક ને ક્યાંક પ્રજાને કેવી રીતે પોતાનું માઇન્ડસેટ કરવું, કારણ કે આ જે પરિબળો ચારેકોરથી આપણી સંસ્કૃતિ ઉપર આક્રમણ થઈ રહ્યા છે, બરોબર, કે એ લોકોને ખબર છે કે આને ધાર્મિક રીતે આમ તોડવા જશો તો નહીં તૂટે, બરોબર, પણ એને ક્યાંક ને ક્યાંક એવા તર્ક વિતર્કો આપીને સમાજમાંથી વિભિન્ન પાસાઓને અલગ કરવાનું એક જે ષડયંત્ર રચાઈ રહ્યું છે, બરોબર, તેમના વિશે મને એક ફોડ એટલા માટે પાડો જેથી કરીને મારા દર્શક મિત્રો સુધી આ વાત પહોંચે અને એને ખબર પડે કે આપણી સંસ્કૃતિ ઉપર કેવા હથિયારો દ્વારા આક્રમણ થઈ રહ્યું છે.
હમ બરોબર છે,
હા
સૌથી મોટી જે Hindu ધર્મના વિરુદ્ધની લડાઈ ચાલી રહી છે ને, એ બૌદ્ધિક લડાઈ ચાલી રહી છે, જેના દુશ્મનો સમાજની અંદર છે પણ દેખાતા નથી, પણ એનું કાર્ય 100% કરી રહ્યા છે.
હા, દેખાતા નથી. કઈ રીતે?
બરાબર છે. ચાહે ઇસ્લામિકની વાત હોય કે પછી ઈસાઈકરણની વાત હોય, એટલે હું પર્ટિક્યુલર કોઈ સંપ્રદાય નથી લેતો, પણ જે ધર્માંતરણની વાત છે, બરાબર છે, આ ધર્મ પરિવર્તન માટે પણ ક્યાંક ના ક્યાંક Hindu શાસ્ત્રોને અભ્રંશ કરીને આનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
હા
બીજું કે આજની જે યુવા પેઢી છે ને, હું ચોક્કસથી કહીશ કે જે પણ આવા Hindu ધર્મના વિરોધાભાસ ચાલે છે ને, તો તમે ક્યાંક ના ક્યાંક આપણા Hindu ધર્મના પુસ્તકો કે ધાર્મિક ગ્રંથોને ખરેખર જુઓ અને એ લોકો કહે છે તો તમે સત્યને ચકાસો પહેલાં. બરાબર, એના ઘણા બધા પર્ટિક્યુલર પ્રશ્નો છે, એના ઉપર આપણે ડિટેલમાં જઈશું. તો એ બધા પાસાઓને તમે જુઓ અને ખરેખર એ સત્ય છે કે નહીં, અથવા કોઈ સાધુ સંતો જોડે જાઓ અથવા Hindu ધર્મની અંદર એવા કોઈ જાગૃત નાગરિક છે તમારા જેવા, એ લોકો પાસે જઈ અને તમે ખાતરી કરો કે જે વિરોધાભાસ થઈ રહ્યો છે એ ખરેખર શું સત્ય છે, શું એ પુસ્તકમાં આ આપેલું છે. બીજું કે Hindu ધર્મના મૂળ ગ્રંથોમાંથી છે, વેદ છે, ઉપનિષદ છે કે શુદ્ધ રૂપે પુરાણો છે એમાંથી છે, બરોબર છે. બીજું, Hindu ધર્મના નામે ઘણા બધા એવા ગ્રંથો બની ચૂક્યા છે જેમાં Hindu ધર્મને કોઈ લેવા દેવા નથી, બરોબર છે.
હા હા, લેવા દેવા જ નથી.
પણ જ્યારે વિરોધાભાસની વાત આવે એટલે નાનકડી એકડી પૂંછડી પકડી, બરોબર છે ને, આખા સિંહને બદનામ કરવાની વાત છે, બરોબર છે, ત્યાં વિરોધાભાસ છે.
હા હા
અને આજની યુવા પેઢીમાં ક્યાંક ના ક્યાંક એવું છે કે સોશિયલ મીડિયાથી જે આવે એને સત્ય માની લે છે, એ સત્ય માનવાની જરૂર નથી. એક વખતે તમે તમારી સમય અનુકૂળતાએ Hindu ધર્મ પુસ્તકોનું વાંચન, બરોબર છે, તમને જ્યાંથી શરૂઆત લાગે, બરોબર છે, ત્યાંથી વાંચવાની શરૂઆત કરો.
હા હા, શરૂઆત કરો.
બીજી વસ્તુ કે જાતિ વ્યવસ્થા એ તમારી સામાજિક કે બંધારણ કે લગ્ન વ્યવસ્થા પૂરતી સીમિત રાખો.
હા,
જો એક મિનિટ ખરેખર હિન્દુત્વની જરૂર છે તો એક મિનિટ માટે Hindu થઈ જાઓ, કલાક માટે જરૂર છે તો કલાક માટે થઈ જાઓ, અને એક દિવસ માટે જરૂર છે ને તો હિન્દુત્વ થઈ જાઓ. તમારી સામાજિક વ્યવસ્થા એ સામાજિક કાર્ય પૂરતી સીમિત કરી અને એની અંદર પણ Hindu ધર્મના કાર્યો માટે કે એના સિદ્ધાંતો છે એના ઉપર ચાલવાની યોજનાઓ ત્યાં તૈયાર કરો તમે.
સીમિત રાખો. હા,
શા માટે જાતિમાં વિભાજન? બીજું, આપણે Hindu ધર્મ ઉપર આ વાત ઉપરથી કહું કે એક દોષ આવે છે કે Hindu ધર્મમાં આટલી બધી જાતિઓ છે. ભાઈ, ઇસ્લામમાં 360 જાતિઓ છે અને 72 ફિરકા છે, કેટલાને ખબર છે?
કેટલાને ખબર છે? બહુ મોટી વાત છે.
અને આ વાત હું નથી કરતો, આ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનું પુસ્તક છે. પુસ્તકનું નામ છે ભારત ઓર પાકિસ્તાન વિભાજન, અને એની અંદર લખે છે કે 360 જાતિ છે ઇસ્લામમાં, બરોબર છે.
હા
આવી બુદ્ધમાં પણ છે, નથી એવું નથી, એમાં પણ ઘણા બધા ભાગ છે, બરોબર છે. અને ખાલી Hindu ધર્મના મૂળ 18 કાર્યો, ટોટલ ગણો તો 36 કાર્યો, અને 36 કર્મ આધારિત જાતિની વ્યવસ્થા હતી જે તે સમયે.
હા, હતી. હા
પછી એમાં જે કાંઈ વિકૃતિકરણ આવ્યું, બરોબર છે.
હા,
ઓલામાં 360 છે છતાં છતી નથી થતી, અને 57 દેશનું સામ્રાજ્ય એક તરફી ચાલે છે, બરોબર છે.
નથી થતી, ચાલે છે.
અને કોઈ પણ વિરોધનો સૂર ઉઠાવે એટલે 57 દેશમાંથી એક હથ્થું શાસન જે ચાલે છે, હિન્દુઓના એવા ખૂણેમાંથી અવાજ નથી નીકળતા, પણ છેલ્લા 4-5 વર્ષોમાં જે પરિવર્તન જોઈ રહ્યું છે એમાંથી અમને પણ હૃદયની શાંતિ થાય.
હા, નથી નીકળતા. હા, 100%ની વાત
અને અમારા વિષય ઉપર લોહી ઉકળે એટલા માટે, કેમ કે અમારે સાધુ તરીકે રાષ્ટ્રવાદ અમારા માટે આજે પણ સર્વોપરી હતો, છે અને રહેવાનો છે.
રહેવાનો છે, 100%ની વાત છે. અને બાપુ તમે જે કીધું કે છેલ્લા 5 વર્ષથી જે પરિબળો કામ કરવા માંડ્યા છે Hindu ધર્મ માટે, એના રક્ષણ માટે, તો તે વાતનું જે તમને સહર્ષ એક કહેવાય ને કે ભાઈ અંદરથી ઉલ્લાસ છે, તો એવો અમને પણ છે અને એ ઉલ્લાસ ટકી રહે એના માટે કાયમી અમારી રાત દોડ મહેનત છે, બરોબર. પણ ક્યાંક ને ક્યાંક કહેવાનો મતલબ એ છે બાપુ, અમે એક સેશન કર્યું હતું થોડા દિવસ પહેલાં, મેં એક ડોક્યુમેન્ટરી પિક્ચર બનાવી છે શહીદ માટેની, વીર શહીદ રમેશ જોગલને એક પુષ્પાંજલિ આપવા માટે એક અમે ખાલી એક એવો પ્રયાસ કર્યો છે.
બરોબર, ખૂબ સરસ.
પણ ત્યારે એ ભૂમિની ઉપર, એ શહીદની જન્મભૂમિ ઉપર ઊભા રહીને અમને 100% મને એક વિચાર એ આવ્યો હતો કે જે મારા દેશના જે સીમાડા સાચવે છે, બરોબર, અને જે ગોળી સામી છાતીએ ખાય છે, અને એ વીર પુરુષ શરીરની અંદર એટલા બધા છરા એને લાગી ગયા હતા બાપુ બોમ્બના, અને છતાં પણ એમ બોલ્યો હતો કે ભાઈ મારી માને કહેજો મેં સામેથી ગોળી ખાધી છે, પીઠ નથી આપી.
વાહ,
અને બાપુ એનાથી પણ મોટી વાત એ છે કે જ્યારે એ વીર શહીદની કહેવાય ને કે ભાઈ શમશાન યાત્રા, એનો જ્યારે શવ એનું ઇન્ડિયા આવે છે અને એના માદરે વતન મેવાસા ગામ તરફ જાય છે, બરોબર, અને ગામમાં મયત આવ્યું, અને એક સ્વાભાવિક છે કે ભાઈ જનેતા હોય એની આગળ એના 21 વર્ષના દીકરાનું જો કહેવાય કે મૃતદેહ પડ્યો હોય તો એ કેવી રીતે બાપુ સહન કરી શકે? પણ ત્યારે એમ કહેવા દો કે આ ભારત વર્ષની નારી, આ દેશની ખમીરવંતી ક્ષત્રિયાણી એવું બોલી હતી કે આજે મારો દીકરો ભારત માતાને માટે કામ આવી ગયો છે, આજે તો હું રોવ તો આ સંસ્કૃતિ ભાંગીને ભૂકો થઈ જાય, આપણે એ દેશના વારસદારો છીએ. એટલે કહેવાનો મારો ક્યાંક ને ક્યાંક હેતુ એવો છે મિત્રો કે આપણે, હું તમને એવું નથી કહેવા માંગતો અથવા તો બાપુ પણ એવું નથી કહેવા માંગતા કે આપણે ધર્મના રક્ષણ માત્ર તલવાર લઈને નીકળી જવું જોઈએ, એવું નથી. પણ ક્યાંક ને ક્યાંક આદાન પ્રદાનની વસ્તુ છે આ તો બધી, કોઈક આપણું સ્વીકારે તો આપણે એ પણ એનું સહજ સ્વીકારવું જોઈએ, પણ અમારો જ કક્કો સાચો એ વાત છે તો ન્યાય એનો 100% વિરોધ થવો જોઈએ બાપુ. આ એવો ભાવ મારો છે.
આ એક લડાઈ છે ને બૌદ્ધિક છે, અને આના માટે હિન્દુના યુવાનોએ બૌદ્ધિક રીતે તૈયાર થવું પડશે અને એના માટે ક્યાંક ના ક્યાંક ધર્મનો આશરો લેવો જ પડશે.
હા, બૌદ્ધિક છે બાપુ, તૈયાર થવું પડશે, લેવો જ પડશે.
બરોબર છે. અને ધર્મ આપણા જીવન સાથે વણાયેલો છે ને, એના આસરા થકી જે લોકો ખરેખર ધર્મના સાચા મૂલ્યોને સમજે છે ને એ લોકો રાષ્ટ્રવાદી હોય જ છે.
હા, હોય જ છે.
અને નથી થતા તો ક્યાંક ના ક્યાંક એ લોકો જે ધર્મ સમજ્યા હોય છે ધર્મ નથી હોતો, પણ ધર્મ જેવો લાગતો ભાસ હોય. એટલે મારી દ્રષ્ટિમાં એ ધર્માભાસ છે. એટલે યુવાનોને મારે એટલો સંદેશ છે કે ધર્માભાસમાંથી બહાર નીકળી અને કૃષ્ણ દ્વારા અર્જુનને કીધેલા ધર્મ ઉપર, બરોબર છે, એના ઉપર આવી અને રાષ્ટ્રવાદી બનો.
હા
અને જ્યારે પણ દેશ માટે જરૂર છે, 1 મિનિટ, 1 કલાક, 1 દિવસ માટે, ત્યાં સુધી બધી જાતિ જ્ઞાતિના વાડા ભૂલી અને રાષ્ટ્રવાદી થાઓ, રાષ્ટ્રવાદી થાઓ અને રાષ્ટ્રવાદી થાઓ.
હા, 100%ની વાત, 100%ની વાત છે. એટલે કહેવાય ને કે હર બીમારી કી એક દવા. બાપુએ જે વાત કરી ખૂબ સરસ રીતે વાત કરી બાપુએ કે પણ જેવી રીતે જ્યારે જેવો સમય છે ત્યારે તેવા વાઘા પહેરી લેવા જોઈએ, કારણ કે આ દેશમાં ફરી પાછા શિવાજી નહીં આવે, ફરી પાછો મહારાણો પ્રતાપ નહીં આવે, પણ આપણે થવું પડશે. એનું રીઝન એ છે કે જ્યારે સંસ્કૃતિ ઉપર ઘાતક જ્યારે હથિયારો ઉપાડાતા હોય અને આપણી કહેવાય ને કે ધરોહરને ભાગીને ભૂકો કરવાની વાત હોય ત્યારે મારે તમારે સજાગ થવું કાયદેસર જરૂરી છે, કારણ કે આપણી આવનારી પેઢી આ વસ્તુ નકર ક્યારેય નહીં ભૂલે અને એના ઘરનો રોટલો એને જ નહીં ખાવા દે. નકર જો આજે આપણે નહીં જાગીએ ને બાપુ, તો આવનારી પેઢી માટે એટલું જ ઘાતક સાબિત થવાનું છે.
100%.
તો બસ આજે બાપુ સાથેનો મારો જે હિન્દુત્વવાદનો જે કે ખાસ કરીને કહેવાય ને કે ભાઈ આપણી ધર્મનો રક્ષતી રક્ષતી જે સૂત્ર છે તે બાબતનો જે મારો એપિસોડ હતો તે અહીંયા હું પૂર્ણ કરું છું. અને કેવો લાગ્યો આ સંવાદ તે આપના કોમેન્ટ માધ્યમથી મને અવશ્ય જણાવજો. જય સિયારામ, જય sanatan dharma.